તો બસ મિત્રો, આપણે જવાનું અહીં રામવાવ. તો આ ભાઈ નહીં હાલે, આ ભાઈ ના પાડે કે નથી હાલે. તમારે હાલવાનું રામવાવ હાલવાનું હે? કાંઈ વાંધો નહીં, હાલો રામવાવ ના હાલો. અમારી ગાડીઓ ક્યાં પડી છે? તો હવે જાય આપણી ગાડી કે લાડાની ગાડી પડી છે, તો જાવો આપણે બોલાવી આવી એમને. આપણી ગાડી આપણી તો હવે નીકળે છે. કેટલી વાર છે આપણી ગાડીને થાવર? જવા દઈએ અમે? ના, અમે જવા દઈએ ગાડી. તો બસ આપણી ગાડી નીકળવાની તૈયારી છે. આપણે જઈએ હવે રામવાવ ગાડી લઈને. સામે આપણી લક્ઝરી પડી છે, હું જવાનું છે. બસ મિત્રો, હવે જઈએ આપણે રામવાવ. ગાડી થઈ ગઈ રવાની, હવે જાઉં રામવાવ. આપણી ગાડીમાં આટલા પેસેન્જર જોજો, આટલા હે જાનૈયા બધા.
જય શ્રી રામ.
જય માતાજી મિત્રો, હવે જઈએ છે આપણે રામવાવ. ગાડી થઈ ગઈ તૈયાર, લાડારી ગાડી બાકી છે. તો હવે જવાના છે આપણે રામવાવ. બસ મિત્રો, હવે જઈએ આપણે રામવાવ. ગાડી થઈ ગઈ રવાની, હવે જાઉં રામવાવ. આપણી ગાડીમાં આટલા પેસેન્જર જોજો, આટલા હે જાનૈયા બધા. આ રસ્તા હજો ખાડા ખચકા વાળા.
ઢગલા ફોટો પાડ્યો દરબારે.
ના ના, ફોટો વલોગ મૂકી ઓડી આવે છે નાની એવી, એક ગાડી આ પડી.
આ છે ગળપાદર હો, ગળપાદર ગામ મોટો. હવે ચાલ હું પુલિયામાં. હમણાં ભલે સંગ રસ્તો બતાવો. ભાઈ ભાગી ગયો ને
એક બાજુ
જવાનું રામવાવ. હાલો રામવાવ, જાન જાય હે રામવાવ.
પૂરા ભાઈ જાનમાં, પૂરા ભાઈ જાનમાં ગયા છે.
પૂરા ભાઈ જાન વર્તી ઓલી હે હો, રિટર્ન. હવે જા હું રામવાવ.
તમારે કઈ કેવું કહી દો હવે. એ આ રિક્ષા વાળો મરી ગયા વાળો થયો.
એ રામા આયા ને તો બસ મિત્રો આવી ગયો પુલિયો. તો હવે જઈએ આપણે રામવાવ. આ બાજુથી તો આયા હતા, હવે આ બાજુ જાઓ. આમ ગયા હતા
કેમેરો લઈ લે નાખું બા.
ગળપાદર થી આ અંજારથી આવે. આ સીધે રામવાવ જાહું.
તારા લગ્ન
આગળ જતા છ રોડ થા હે.
ઘર ઘેડાનો સપનો પૂરો થઈ ગયો, હવે લગ્નનો કરી.
તો બસ મિત્રો આવી ગયો ચક્ર, મોટો પુલિયો ચક્ર. એક આ બાજુ હે રિક્ષા, એક આ બાજુ હે, એક ઓલી બાજુ, એક ઓલી બાજુ ને એક ઓલી બાજુ, ત્રણ. બસ મિત્રો આપણે પહોંચીએ રામવાવ. આવી ગયો રામવાવ ગામ. ગાંધી ગામથી પહોંચે રામવાવ. રામવાવ ચાર રસ્તા ચોકડી, તો ચોકડી છે રામવાવ. આ ગાડી જાય રામવાવ ગામ અંદર. આ રામવાવ ગામ. તો રામવાવ ગામમાં ડરી ગયા બસ. તો રામવાવ ગામના બસ સ્ટેશન અંદર ડરી ગયા છે. આ પહોંચી ગયા લાડાને ઘરે. જાય રે ગાડી, હું જાનની ગાડી પહોંચી આવી.
હા, આવી ગઈ ગાડી. બસ તો પહોંચીએ આપણે.
Audio Jungle.